ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં આવેલા રોયલ કોમ્પ્લેક્સના પાછળના ભાગે કચરાના ઢગલામાંથી પાંચસોના દરની શંકાસ્પદ નોટનો જથ્થો મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ઘટનાની જાણ થતાં એસપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં રોયલ કોમ્પ્લેક્સ આવેલું છે. આ કોમ્પ્લેક્સના પાછળના ભાગે કચરાના ઢગલામાં પાંચસોના દરની શંકાસ્પદ નોટનો જથ્થો જોવા મળ્યો, જેથી સ્થાનિકોએ પોલીસને જાણ કરવામાં આવતા ભાવનગર એસપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા પોલીસને કચરાના ઢગલામાંથી પાંચસોના દરની શંકાસ્પદ પંચાણું નોટ મળી આવી છે. આ વિસ્તારમાં તેમજ આજુબાજુમાં સીસીટીવી ચેક કરવામાં આવશે, તેમજ આ કોમ્પ્લેક્સના અનેક પ્રિન્ટિંગ પ્રેસ પણ આવેલા છે, તેની પણ પૂછપરછ કરવામાં આવશે, તેમજ બહારથી કોઈ નોટો નાખી ગયા છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી હોવાનું ભાવનગર એસપીએ જણાવ્યું હતું. સંવાદદાતા અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં રોયલ બિલ્ડિંગના બેઝમેન્ટમાં આવેલા કચરામાં ભારતીય દરની પાંચસોની નોટ જેવી દેખાતી નોટ પડેલ છે એવી માહિતી મળતા ભાવનગર જિલ્લાની એસઓજીની ટીમ દ્વારા તપાસ કરતા ભારતીય દરની રૂપિયા પાંચસોની ઝેરોક્સ કરેલી અથવા પ્રિન્ટ કરેલી ટોટલ પંચાણું નોટ મળી આવેલ છે. આ જે જગ્યાએથી નોટ મળી આવેલ છે ત્યાં કચરાનો ખૂબ મોટો ઢગલો પડેલ છે, જેથી હવે આજુબાજુના સીસીટીવી જોઈ તથા અહીંયા જે પ્રિન્ટિંગની દુકાન અથવા આને લગતું જે કામ કરે છે એમાંથી કોઈએ પ્રિન્ટ કરેલ છે કે બહારથી કોઈ આવી અને અહીંયા નોટ નાખી ગયેલ છે એ દિશામાં આગળની તપાસ ચાલુ છે.